લખતર ગામમાં સરકારશ્રી દ્વારા નાખવામાં આવેલ જલ સે નલ યોજના ફેલ, નવી પાઇપલાઇનનું લોકાર્પણ કરે તે પહેલાં અનેક જગ્યાએ લીકેજ. જલ સે નલ તક યોજના અંતર્ગત નાખવામાં આવેલ પાઇપલાઇનમાં છોડવામાં પાણી એકાદ કિલોમીટર જેટલી લંબાઈમાં ભરાઈ પાણીનો પુષ્કળ વેડફાટ. લખતર ગામમાં નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ હર ઘર પાણી અંતર્ગત સરકાર દ્વારા જલ સે નલ તક યોજના અંતર્ગત વાસ્મો અને ગ્રામ પંચાયત પાણી સમિતિ કોન્ટ્રાક્ટર દ્વારા નવી પાઇપલાઇન નાખવામાં આવી છે. લખતર ગામની લખતર ગામ બહારના પરા વિસ્તારના છેવાડાના ઘર સુધી પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે થઈને લખતર ગામ અને પરા વિસ્તારમાં આશરે 40 કિલોમીટર લંબાઈમાં નવી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ ટેન્ડર અને ત્યારબાદ પાઇપલાઇનમાં હાઇડ્રો ટેસ્ટિંગ કરાયા વગર પાણી છોડતા અનેક જગ્યાએ પાણી લીકેજ થતાં ફરીવાર રૂપિયા 8 લાખનું રિપેરિંગ કરવા માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. છતાં લખતર ગામમાં અને ગામ બહાર નાખવામાં આવેલ પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ થઈ રહી છે. ત્યારે લખતર ગામના આથમણા દરવાજાથી શરૂ થઈને સમાજ મંદિર, જૂનું પશુ દવાખાના પાસેથી પાટડી દરવાજા તરફ જતા આશરે એકાદ કિલોમીટરની લંબાઈમાં પાઇપલાઇનમાંથી લીકેજ થયેલ પાણી ભરાઈ ગયા છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ વાસ્મોના અધિકારીઓ, કોન્ટ્રાક્ટર સહિત આ કામગીરીમાં સામેલ હોવા તેવા તમામ લોકો સામે વડોદરા જિલ્લા અને મહીસાગર જિલ્લાની જેમ ફરિયાદ દાખલ કરવા માંગ કરવામાં આવી છે. સાથે રોષપૂર્વક વધુમાં જણાવ્યું હતું કે લોકોના ઘરે ઘરે ફરી મત લઈને સરકારી કચેરીમાં બેસી રહેતા ગ્રામ પંચાયતના સદસ્યશ્રી લઈને સાંસદ સુધીના એક પણ ચૂંટાયેલા નેતા કેમ લખતર ગામની પાણીની સમસ્યા અને ધામધૂમ સાથે લોકાર્પણ કરવામાં આવેલ પાઇપલાઇન અંગે એક પણ શબ્દો બોલવા તૈયાર નથી. લખતર ગામ બોડી બામણીનું ખેતર અને લખતર ગામનું કોઈ ઘણી ધોરિયારી ના હોય તેમ બધાના મોઢે ક્યાં કારણો સિવાય ગયા છે તેમ નામ નહીં દેવાની શરતો રોષપૂર્વક જણાવ્યું હતું. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.